સુરતમાં વેલંજાથી નવી પારડી જતા પિકઅપનું ડ્રાઈવર સાઈડનું આગળનું વ્હીલ ફાટી જતા પિકઅપે ડિવાઈડર કુદાવી સામેથી આવતી બે બાઇક અને રાહદારીને અડફેટે લેતા એક મહિલા સહિત ચારના મોત નિપજ્યા હતા. આ ચાર મૃતકોમાં દંપતીનો પણ સમાવેશ થાય છે.
કામરેજના અંત્રોલી ગામની હદમાં હનુમાનજી દાદાના મંદિર પાસે વેલંજા નવી પારડી રોડ ઉપર રવિવારે રાત્રે વેલંજા તરફથી આવતી મહિન્દ્રા બોલેરો પિકઅપનું ડ્રાઈવર સાઈડનું આગળનું વ્હીલ ફાટી જવા પામ્યું હતું. એ સમયે પિકઅપ ડિવાઈડર કુદાવી સામેના ટ્રેક પર સામેથી આવતા હોન્ડા સાઇન પર સવાર દંપતી વિપુલ દાનસિંહ ગોહિલ અને ગીતાબેન તેમજ હીરો પેશન મોટરસાયકલ ઉપર સવાર અજય અર્જન એરડા અને ભાવેશ લક્ષ્મણ ભરડા તેમજ રાહદારી વૃદ્ધને અડફેટે લીધા હતા. દંપતી અજય એરડા અને રાહદારી મળી કુલ ચાર વ્યક્તિના મોત નીપજવા પામ્યા છે. જ્યારે ભાવેશ ભરડાની ઈજા થતાં સારવાર માટે ખોલવડની દીનબંધુ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. આ ઘટનામાં પિકઅપ ચાલક નાસી છૂટ્યો હતો. અકસ્માત થતાં જ અંતરોલીના લોકો મદદે દોડી આવ્યા હતા. વધુમાં મરણ જનાર વિપુલ અને ગીતાબેન શનિવારે અન્ય પરિવાર સાથે ફાર્મ હાઉસમાં ગયા હતા. તેથી રવિવારે પોતાના ઘરે જતી વેળા કાર તેને ભડકી જવા પામ્યો હતો. તો ધ્રુમિલ કથરિયાએ જણાવ્યું હતું કે સુરતથી ફાર્મ હાઉસમાં રજા હોવાથી અમે જવા નીકળ્યા હતા, ત્યારે રાત્રિ રોકાણ કર્યું અને સાંજે પરત ઘરે સુરત જવા અમે બધા નીકળ્યા હતા. ત્યારે અંત્રોલી ગામ થઈ સુરત ખાતે જતા અચાનક જ જોગતી અકસ્માતનો અવાજ આવ્યો હતો. જેથી મેં અને મારી પાછળ બેસેલી મિલન જગદીશભાઈ કથરિયાની સાથે વળીને ગયા હતા અને મારી પાછળ મારા મિત્રો પૃથ્વી જીતુભાઈ પડિયાદરા અને બિરેન અશોકભાઈ કથરિયાના પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. બાઇક પર પિકઅપ વાન પડેલ હતી, તેમાં ડ્રાઈવર અને તેની બાજુમાં બીજો એક ઈસમ એમ કુલ બે માણસો હતા, જેમને બધા બહાર કાઢવાનો પ્રયત્ન કરતા હતા અને સાઈડમાં બીજી એક બાઇક પણ પડેલ હતી. આ બંને બાઇક સવારોને અડફેટમાં લેતા જગ્યા ઉપર જ જોતા વિપુલભાઈ ગોહિલને જોતા માથાના ભાગે અને મોઢાના ભાગે ઈજા થવા પામી હતી. તેમની પત્ની ગીતાબેને શરીર ઈજાઓ પહોંચવા પામી હતી. બીજી બાઇકને જોતા બંને સવારને શરીરે પણ નાની મોટી ઈજા થવા પામી છે. તેમજ એક ઈસમને શરીરે ગંભીર ઈજા થતા સ્થળ ઉપર મરી ગયેલો હતો. તો બીજા ઈસમને સારવાર માટે 108 એમ્બ્યુલન્સમાં હોસ્પિટલમાં ખસેડાયા હતા. આ તપાસ પોલીસ કરી રહી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.